તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે આજ આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને, જેમાં કે આપણે આવ્યા છીએ આપણા બાઇકનું રીલ શૂટ કરવા. તો જોઈ લ્યો, અમિત આમ રખડે છે. અમિતનું બાઇક આ રહ્યું, પાછળ મારું છે. તો અમે બે આવ્યા છે રીલ શૂટ કરવા. તો હાલો તમને બતાવી દઈ રીલ કેવી બનાવી. ગીત નહીં રાખવું, નકર ગીત રાખશું તો આપણને કોપીરાઇટ આવી જાય છે, એટલે આપણે ગીત વગર બતાવી દઈએ. છપરી ઘટી. તો ફાઇનલી મિત્રો, હવે શૂટ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે જે આપણે હનુમાન બાપાની દેરીએ ઉપર અહીંયા બેસું. હાલો, એ ચાલતા થઈ. હાલે, લઈ લે તારું બાઈક, જાઓ દા. લેવું છે સાઈડમાં જરીક? હે, તો કાંઈ વાંધો નહીં, જવા દે. તો આપણે જવા દઈએ આપણું બાઇક. ચાવી હલવાઈ ગઈ. હા, રેડી. તો આપણે ઓલી જૂની લોકેશન પર પાછા આપણે હાલતા થઈ ગયા. આપણે જવાનું હતું ઉપર, પણ ત્યાં બધા બેઠા હતા એટલે આપણે બે આ આ લોકેશન તમને ખબર જ હશે, આપણે એકવાર તો વિડીયો બનાવી આ લોકેશન ઉપર. તો અત્યારે આવી ગયા બે અહીંયા. તો કે આને ઠેઠ ખાલી જ દીધું બાઈક. અહીંયા આપણે બે અહીંયા આપણે બેઠા હોય, અહીંયાથી બાઈક મૂક્યું હોય, આપણે તો શેઠું મૂકી દીધું હોય. તો બે બે કલાક કલાક કાઢશું ટાઈમ. એ કેવી જ પાડે છે? હા, રેડી યાર, રેડી. ઊંધો રાખો ફોન, હાલશે ને? પણ આમાં બધું આવતું નહીં પૂરું. હાલશે? રેડી? રેડી હાલ, ચેક કર લે. કેવા આયા, ચેક કર. રેડી?
મળી જાય, પ્રેમ થઈ જાય, એવું કઈ થાય.
તો ફાઇનલી મિત્રો, અમિત તો વહી ગયો, હવે આપણે હેલા જઈએ ઘરે. તો હવે નીકળીએ આપણે ઘર તરફ. તો ફાઇનલી મિત્રો, અમિત આપણને ભેગો થઈ ગયો છે, જો જાય આગળ, આપણે અહીં પાછળ જોઈ લો, જો જાય આગળ. તો હવે આપણે બ્લોગ ને કરી અહીંયા એન્ડ અને મળી રામે રામ આગલા બ્લોગમાં.